મગફળીના સફેદ ઘૈણનું સંકલિત વ્યવસ્થાપન. મગફળીને સફેદ ઘૈણથી બચાવો. મગફળી એટલે તેલીબિયા પાકનો રાજા. જ્યાં રાજા યોગ્ય હોય ત્યાં પ્રજા પણ સમજદાર હોય. જ્યાં સમજદાર ખેડૂત હોય ત્યાં કૃષિ ક્ષેત્રે મગફળીનું ઉત્પાદન પણ વધારે હોય.
આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર મગફળીનું વાવેતર આખા ગુજરાતમાં સૌથી વધુમાં વધુ ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. એમાં સૌરાષ્ટ્રને ખાસ કરીને એક મગફળીના ઉત્પાદનમાં ગઢ ગણવામાં આવે છે અને એવા સમયે ચાલુ વર્ષે ખેડૂતોના મગફળીના પાકની અંદર મુંડાનો ઉપદ્રવ જોવા મળે છે અને આ મુંડાના ઉપદ્રવને નિયંત્રિત કરવા માટે કૃષિ વિભાગ દ્વારા ડીવીડી તૈયાર કરવામાં આવી છે અને જેમાં સંપૂર્ણ વિગત મુંડાના ઉપદ્રવને નિયંત્રિત કરવા માટે માહિતી આપવામાં આવી છે અને એ માહિતી મેળવી અને ખેડૂતો એનો નિયંત્રણ કરે એ ખૂબ જરૂરી છે. મારી પણ ખેડૂત મિત્રોને વિનંતી છે કે જે ખેડૂત મિત્રોએ આ કૃષિ વિભાગ દ્વારા મલ્ટીમીડિયા ડીવીડી તૈયાર કરી છે એ જોઈ નહીં હોય એવા ખેડૂતો વહેલામાં વહેલી તકે આ ડીવીડી મલ્ટીમીડિયા જોવે અને જેથી કરીને આપણે દર વર્ષે મગફળીનું વાવેતર કરતા હોય તો આવા ઉપદ્રવને આપણે નિયંત્રિત કરી શકીએ.
મગફળીના વાવેતર, વિસ્તાર અને ઉત્પાદન પર એક નજર કરીએ. ભારત દેશ અને ગુજરાત રાજ્યને વિશ્વમાં અગ્રસ્થાન અપાવનાર મગફળીનો પાક કુદરતી હવામાન સાથે તાલમેળ મેળવી ખેડૂતોની સમૃદ્ધિમાં વધારો કરી રહેલ છે.
આ જે માહિતી છે એ સરકાર દ્વારા જ સંશોધન કરવામાં આવ્યું છે અને ખેડૂતોને માહિતી આપવા માટે જ કરવામાં આવ્યું છે. એટલે આ માહિતી મેળવીને જ આપણે ખેતરે ખેતરે વાર વાર આ સીડીઓ જોઈને બધા જ માહિતી મેળવે અને એના પ્રમાણે જ આ એનું નિયંત્રણ કરવામાં આવે, એટલા માટેનો આ સરકારને વધારે ઉત્પાદન આપવા માટે, ઓછા ખર્ચ કરવા માટે આ પ્રોત્સાહિત કરવાની એક આખી સરકારની નેમ છે.
ગુજરાત રાજ્યમાં મગફળીનું વાવેતર ચોમાસું અને ઉનાળું એમ બંને ઋતુઓમાં કરવામાં આવે છે, જેમાંથી સિત્તેર ટકાથી વધુ વાવેતર ચોમાસું ઋતુ દરમિયાન મગફળીનું થાય છે.
અને મારી ખેડૂતો ભાઈઓ અને બહેનોને વિનંતી છે કે જે ફિલ્મો આપણે રાજ્ય સરકાર યોજનાઓ મારફત બનાવે છે એનામાં જે માહિતી મળે છે તે સંપૂર્ણ રીતે એનું અમલીકરણ આપ કરો તો ઓછા ખર્ચે જે જીવાત અને રોગો ઉપર નિયંત્રણ મળશે, સારી પાકની ઉત્પાદન થશે અને સારી આવક થશે.
સૌરાષ્ટ્ર વિસ્તારમાં જૂનાગઢ, સોમનાથ ગીર, જામનગર, અમરેલી, ભાવનગર, રાજકોટ વગેરે જિલ્લાઓ તેમજ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, બનાસકાંઠા વગેરે જિલ્લાઓમાં મગફળીનું વાવેતર વધારે થાય છે. મગફળી પાકમાં જીવાતો દ્વારા નુકસાન થાય છે, જેમાં ચૂસિયા જીવાતો જેવી કે મોલો, થ્રિપ્સ, તડતડિયા મુખ્ય છે. જ્યારે ચાવીને કે કાપીને નુકસાન કરતી જીવાતોમાં લશ્કરી ઈયળ, લીલી ઈયળ અને સફેદ ઘૈણ દ્વારા મગફળી પાકમાં વધારે નુકસાન થાય છે. મગફળીના ગઢ ગણાતા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત વિસ્તારમાં છેલ્લા થોડા સમયથી મગફળી પાકમાં સફેદ ઘૈણ, કે જેને ઉત્તર ગુજરાતમાં ડોળ તરીકે અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં મુંડા તરીકે ઓળખવામાં આવે છે, તેના દ્વારા વધારે નુકસાન થતું હોય તે માટે સફેદ ઘૈણ જીવાત અંગે વિશેષ જાણકારી મેળવીએ. વૈજ્ઞાનિક નામ હોલોટ્રીચિયા કોન્સાનગુઇનિયા, હોલોટ્રીકિયા સેરેટા, ઓટોસેરિકા નથાની. અંગ્રેજી નામ WHITE GRUB, ગુજરાતી નામ ડોળ અને મુંડા. કુળ કોલિયોપ્ટેરા. યજમાન પાક મગફળી, બાજરી, જુવાર, મકાઈ, સોયાબીન, મરચી, શેરડી, મગ, અડદ વગેરે પાકો. પસંદગીની જમીન રેતાળ અને ગોરાડું. ખેડૂત મિત્રો, સફેદ ઘૈણ એ જીવાતનો ઉપદ્રવ છેલ્લા વર્ષથી વધતો જોવા મળેલ છે. તેની ઓળખ મેળવીએ. ઓળખ: આ જીવાત અપૂર્ણ જીવનચક્ર ધરાવતી હોય છે, જે ઈંડા, ઈયળ, કોશેટા અને ઢાલિયા અવસ્થાઓમાંથી જીવન પસાર કરે છે. પુખ્ત અવસ્થા: પુખ્ત કીટકને ઢાલિયા તરીકે ઓળખવામાં આવે છે. ઢાલિયા સામાન્ય રીતે લાલાશ પડતા બદામી કે કાળા ચળકતા રંગના હોય છે. ઈંડા અવસ્થા: માદા ઢાલિયા દ્વારા સફેદ રંગના ગોળ ઈંડા છૂટાછવાયા જમીનમાં મૂકવામાં આવે છે. ઈયળ અવસ્થા: પોચું શરીર અને મજબૂત બાંધો ધરાવતી ઈયળ સફેદ રંગની અને બદામી માથાવાળી હોય છે, જે મજબૂત મુખાંગો તેમજ ત્રણ જોડી પગ ધરાવે છે, જેને અડકતા અંગ્રેજી સી આકારે ગૂંચળું વળી જાય છે. કોશેટા અવસ્થા: ઈયળ અવસ્થા પૂર્ણ થતાં માટીનું કોચલું બનાવી કોશેટામાં રૂપાંતર પામે છે, જે જીવાતની સુષુપ્ત અવસ્થા છે. અવસ્થા અને ઉપદ્રવ સમય: મગફળીમાં સફેદ ઘેણની ઈંડા, ઈયળ, કોશેટો, ઢાલિયા અવસ્થાઓમાંથી ફક્ત ઈયળ અવસ્થા જ પાકને આર્થિક નુકસાન કરે છે.
સામાન્યપણે સફેદ ઘૈણનો ઉપદ્રવ ઉનાળુ મગફળીમાં જોવા મળતો નથી, પરંતુ સૌથી વધારે નુકસાન ચોમાસુ મગફળીમાં જોવા મળે છે અને તેમાંય જો જમીન રેતાળ કે ગોરાડું હોય તો નુકસાનની તીવ્રતા વધુ પ્રમાણમાં જોવા મળે છે. વધુમાં કાળી ચિકાશવાળી જમીન આ જીવાતને અનુકૂળ આવતી નથી. નુકસાન. સૌ પ્રથમ ઈંડામાંથી બહાર આવતી નાની ઈયળો શરૂઆતમાં જમીનમાં રહી સેન્દ્રિય પદાર્થો અને મગફળીના બારીક મૂળ ખાય છે. ત્યારબાદ ઈયળ મોટી થતાં મગફળીમાં મૂળ ગાંડિકાઓ એટલે કે ગાંઠો બાંધવાના સમયે ગાંડિકાઓ ખાય છે. સૂયા તથા અપરિપક્વ ડોડવાઓને કાપીને પણ નુકસાન કરે છે. હોલોટ્રિકિયા જાતના ઘૈણ મુખ્ય મૂળ કાપી નુકસાન કરતી નથી, જેથી છોડ સંપૂર્ણ રીતે સુકાઈ જતા નથી, પરંતુ પીળા પડી નબળા વિકાસ સાથે જીવતા રહે છે, જેથી ઉત્પાદન પર માઠી અસર પડે છે. કેટલાક કિસ્સાઓમાં તો સિત્તેરથી એંશી ટકા નુકસાન પણ જોવા મળે છે. મગફળીના મુખ્ય મૂળને કાપી ખાઈને નુકસાન કરે છે, જેથી છોડ ઊભે ઊભા સુકાઈ જાય છે, જેને કારણે મગફળીનો પાક સદંતર નિષ્ફળ જવાના કિસ્સાઓ પણ જોવા મળે છે. મુંડાના નુકસાનની વિશેષતા એ છે કે મગફળીના છોડ લાઇનસર એટલે કે હારબંધ સુકાતા જોવા મળે છે. પરિણામે મગફળીના ખેતરમાં મોટા ખાલા પડે છે, જેને સૌરાષ્ટ્રમાં મુંડાના ગુંડા તરીકે પણ ઓળખવામાં આવે છે. જીવનચક્ર. સફેદ ઘૈણ ચોમાસાના પ્રથમ સારા વરસાદ બાદ સુષુપ્ત અવસ્થામાં રહેલ પુખ્ત નર અને માદા ઢાલિયા જમીનમાંથી બહાર આવે છે અને રાત્રિના સમયે નર અને માદા પુખ્ત ઢાલિયા ખેતરની આજુબાજુ શેઢા પાળા પરના બાવળ, બોરડી, લીમડા વગેરે ઝાડ ઉપર ઉડીને જાય છે. ત્યાં ઝાડના પાન ખાય છે. તેમજ નર અને માદા ઢાલિયા આ સમય દરમિયાન સમાગમ કરે છે. પુખ્ત માદા ઢાલિયા વહેલી સવારે ઉડીને મગફળીના ખેતરની જમીનમાં દાખલ થઈ છ થી દસ સેન્ટીમીટર ઊંડે જમીનમાં છૂટા છવાયા સફેદ રંગના છ થી ત્રીસ જેટલા ઈંડા ત્રણ અઠવાડિયાના સમયગાળામાં મૂકે છે. ઈંડા અવસ્થા સાતથી તેર દિવસમાં પૂર્ણ થતાં તેમાંથી સફેદ રંગની નાની ઈયળ બહાર આવે છે, જે મગફળી પાકના મૂળ ખાઈને નુકસાન કરે છે. ઈયળ અવસ્થા બ્યાસી થી એકસો તેર દિવસમાં પૂર્ણ કરી ઈયળ જમીનમાં ચાળીસથી સિત્તેર સેન્ટીમીટર ઊંડાઈ સુધી માટીનું કોચલું બનાવી સુષુપ્ત અવસ્થા કોશેટામાં રૂપાંતર પામી જમીનમાં પડી રહે છે.
ઘૈણ ઈયળ અવસ્થા જુલાઈથી મધ્ય ઓક્ટોબર સુધી પાકને નુકસાન કરે છે. કોશેટા અવસ્થા સરેરાશ ચૌદ દિવસમાં પૂર્ણ કરે છે. ત્યારબાદ જમીનમાં ત્યાં ને ત્યાં જ કોશેટામાંથી ઢાલિયામાં રૂપાંતર પામી લાંબો સમય સુધી સુષુપ્ત અવસ્થામાં ઢાલિયા જમીનમાં પડી રહે છે. આમ જીવાત સરેરાશ એકસો બાવીસ દિવસમાં જીવનચક્ર પૂર્ણ કરી બીજા વર્ષે ચોમાસાના પ્રથમ વરસાદે બહાર આવી ફરીથી મગફળીના પાકમાં નુકસાન કરે છે. સંકલિત નિયંત્રણ વ્યવસ્થાપન. સફેદ ઘૈણની વિશિષ્ટ જીવનશૈલી અને ખાસિયતોને કારણે તેનું નિયંત્રણ કરવું ખૂબ જ મુશ્કેલ છે. આયોજનબદ્ધ સંકલિત નિયંત્રણ વ્યવસ્થાપનના ઉપાયો સમયસર યોગ્ય પદ્ધતિથી કરવા જરૂરી છે. પુખ્ત ઢાલિયા નિયંત્રણ વ્યવસ્થાપન. ઉનાળામાં ખેતરના શેઢાપાળા પર આવેલા બાવળ, બોરડી, સરગવો, લીમડો વગેરે ઝાડના ડાળી પાંદડા કાપી જરૂરિયાત મુજબ છટણી કરવી. સાંજ કે રાત્રિ દરમિયાન વધારે પવનને કારણે ઝાડ પરથી નીચે પડેલ પુખ્ત ઢાલિયાને હાથથી વીણી કે સાવરણાથી ભેગા કરી નાશ કરવો. ચોમાસાનો પહેલો વરસાદ થતાં પુખ્ત ઢાલિયાઓ શેઢા પાળા પરના ઝાડ પર આવે છે. તેથી જે ઝાડ પર ઢાલિયા દેખાય તે ઝાડની ડાળીઓ હલાવી ઢાલિયાઓને નીચે પાડી વીણાવીને કેરોસીનમાં નાખી નાશ કરવો. ચોમાસાના પ્રથમ વરસાદ બાદ ખેતરના શેઢા પાળા પર આવેલ ઝાડ તેમજ ઝાંખરા પર ક્વિનોલફોસ પચીસ ઇસી દવા વીસ મિલીલીટર અથવા ક્લોરપાયરીફોસ વીસ ઇસી દવા વીસ મિલીલીટર પ્રતિ દસ લીટર પાણીમાં ભેળવી સાંજના સમયે છંટકાવ કરવો. પ્રથમ સારા વરસાદ પછી શેઢા પાળે આવેલ યજમાન ઝાડ માટે પંદર મીટરના ઘેરાવા પ્રમાણે સફેદ ઘૈણના ત્રણ ફેરોમોન ટ્રેપ ઝાડ પર લગાવી પુખ્ત નર ઢાલિયાનો નાશ કરવો. પ્રથમ વરસાદ પછી તુરંત જ ફેરોમોન ડિસ્પેન્સર્સનો ઉપયોગ કરવો. પ્રથમ વરસાદ બાદ સાંજના સાતથી દસ વાગ્યા દરમિયાન ખેતરમાં એક પ્રકાશ પિંજર પ્રતિ હેક્ટર મૂકવાથી પ્રકાશને કારણે આકર્ષિત થઈને આવેલ પુખ્ત ઢાલિયાઓનો નાશ કરી શકાય. પ્રકાશ પિંજરનો ઉપયોગ સામૂહિક ધોરણે થવો જરૂરી છે. એકત્રિત ઢાલિયાને કેરોસીનમાં ડુબાડીને નાશ કરવો. ઉનાળામાં ઊંડી ખેડ કરવી, જેથી જમીનમાં રહેલ સુષુપ્ત કોશેટા કે ઢાલિયાનો નાશ થવાથી સફેદ ઘૈણનો ઉપદ્રવ ઘટાડી શકાય. ઈયળ નિયંત્રણ વ્યવસ્થાપન.
હંમેશા મગફળીના ખેતરમાં સંપૂર્ણ કોવાયેલ ગળતિયું ખાતર જ ચાસમાં આપવું, જેથી કરીને ઢાલિયા દ્વારા મુકાયેલ ઈંડામાંથી બહાર આવતી ઈયળને અનુકૂળ ખોરાક ઉપલબ્ધ ન થતાં મરી જાય. વાવેતર પહેલાં ચાસમાં કાર્બોફ્યુરાન થ્રી જી દવા ત્રીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર પ્રમાણે આપવાથી રક્ષણ આપી શકાય. મગફળીના પાકમાં વાવેતર પહેલાં ચાસમાં દિવેલાનો ખોળ પાંચસો કિલો પ્રતિ હેક્ટર આપવાથી રક્ષણ મળે છે. સફેદ ઘૈણના નિયંત્રણ માટે જૈવિક નિયંત્રક બ્યુવેરેયા બાસિયાના દસ પંદર કિલોગ્રામ પ્રતિ હેક્ટર ચાસમાં આપવું. મગફળીના બીજને વાવતા પહેલા બીજ માવજત તરીકે ક્લોરપાયરીફોસ વીસ ઇસી દવા પચીસ મિલીલીટર અથવા ક્વિનોલફોસ પચીસ ઇસી દવા પચીસ મિલીલીટર પ્રતિ કિલોગ્રામ અથવા ક્લોથિયાનિડીન પચાસ ડબલ્યુજી દવા બે દશાંશ પાંચ ગ્રામ પ્રતિ કિલોગ્રામ અથવા ઇમિડાક્લોપ્રિડ સત્તર દશાંશ આઠ એસએલ શૂન્ય દશાંશ છ ગ્રામ એક્ટિવ ઇન્ગ્રીડિયન્ટ પ્રતિ એક કિલોગ્રામ બીજ પ્રમાણે બીજ પટ આપી છાંયડામાં સૂકવી ત્યારબાદ વાવેતર કરવું. અગાઉ કોઈ પણ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યો ન હોય તો ઊભા પાકમાં ક્વિનોલફોસ પચીસ ઇસી અથવા ક્લોરપાયરીફોસ વીસ ઇસી પ્રતિ હેક્ટર ચાર લીટર પ્રમાણે પિયતના પાણી સાથે ઢાલિયા ઉપર ટીપે ટીપે પડે તે રીતે આપી શકાય. જો પિયતની સગવડ ન હોય તો પંપ દ્વારા ક્લોરપાયરીફોસ વીસ ઇસી દવા દસ લીટર પાણીમાં પચીસ મિલીલીટર પ્રમાણે મગફળીના મૂળ પાસે પડે અને જમીનમાં ઉતરે તે રીતે નોઝલ કાઢી રેડવાથી નિયંત્રણ મેળવી શકાય. જંતુનાશક દવા ક્લોરપાયરીફોસ ચાર લીટર દવા પાંચ લીટર પાણીમાં ઓગાળી આ મિશ્રણને સો કિલો રેતીમાં ભેળવીને ત્યારબાદ રેતી સૂકવી એક હેક્ટર વિસ્તારમાં છોડના થડ પાસે રેતી નાખવી. જો વરસાદ ન હોય તો હળવું પિયત આપવું જરૂરી છે. પ્રથમ વરસાદ પછી ઢાલિયાના ઉપદ્રવથી એકવીસ દિવસ સુધી ઇમિડાક્લોપ્રિડ સત્તર દશાંશ આઠ એસએલ ત્રણસો મિલી ઊભા પાકમાં ઘૈણના નિયંત્રણ માટે સો કિલોગ્રામ માટી કે રેતી સાથે ભેળવી એક હેક્ટરમાં છંટકાવ કરવો, એટલે કે પૂંખવું. મગફળીના પાકની ફેરબદલી જુવાર અને બાજરા જેવા પાકો સાથે કરવી. મગફળીના પાકમાં જો પિયતની સગવડ હોય તો પાકનું વહેલાસર વાવેતર કરવું. આમ મગફળીનું વધારે ઉત્પાદન મેળવવા સમયસર પગલાઓ ભરવામાં આવે તો સફેદ ઘૈણ જીવાતનું ઓછા ખર્ચે નુકસાન ઘટાડી શકાય અને વધારે ગુણવત્તાયુક્ત મગફળીનો મબલક પાક મેળવી શકાય. ચાલો આપણે સૌ સાથે મળી મગફળી પાકમાં નુકસાન કરતા સફેદ ઘૈણનું સંકલિત વ્યવસ્થાપન કરીએ.